નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી પ્રથમ ભાષા ધોરણ 11માં જે નવા પાઠ ઉમેરવામાં આવ્યા છે એની આજે આપણે પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પાઠ નંબર 27, માર્ગ સલામતી સુરક્ષા ડ્રાઇવિંગ. એમાં સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, આરટીઓનું પૂરું નામ શું છે? જવાબ, આરટીઓનું પૂરું નામ છે રિજિયોનલ ટ્રાન્સપોર્ટ ઓફિસર. પ્રશ્ન નંબર 2, ઓવરટેક એટલે શું? જવાબ, આપણા વાહનની આગળ ચાલતા વાહન કે વ્યક્તિને પાર કરીને તેનાથી આગળ વાહન લઈ જવાની ક્રિયાને ઓવરટેક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, લાંબી મુસાફરી દરમિયાન 2 કલાકે કેટલો આરામ જરૂરી છે? જવાબ, લાંબી મુસાફરી દરમિયાન 2 કલાકે 15 મિનિટ જેટલો આરામ ડ્રાઈવર માટે જરૂરી છે. પ્રશ્ન નંબર 4, પાર્કિંગ કર્યું કોને કહેવાય? જવાબ, જો વાહન ચાલક 3 મિનિટથી વધારે સમય સુધી કોઈ જગ્યાએ વાહન રોકે તો તેને પાર્કિંગ કર્યું કહેવાય. પ્રશ્ન નંબર 5, રિફ્લેક્ટિંગ ટ્રાફિક વોર્નિંગ ટ્રાયએંગલ ક્યારે મૂકવું જોઈએ? જવાબ, મુખ્ય માર્ગ કે ધોરી માર્ગ પર વાહન બંધ પડે તો બીજા વાહનની સાથે અથડામણ ટાળવા તે વાહનની પાછળ 50 મીટરના અંતરે કે રસ્તાના વળાંક પર વાહન બંધ પડે તો વળાંક પહેલાં રિફ્લેક્ટિંગ ટ્રાફિક વોર્નિંગ ટ્રાયંગલ મૂકવું જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર 1, આપણે ઓવરટેક ક્યારે ન કરવું જોઈએ? જવાબ, નીચેના સંજોગોમાં ઓવરટેક કદાપી ન કરવું જોઈએ. આગળના માર્ગની પરિસ્થિતિ સ્પષ્ટ દેખાતી ન હોય ત્યારે, વળાંક, ખૂણા કે અવરોધ પર ટ્રાફિક સંકેત સ્પષ્ટ હોય ત્યારે ઓવરટેક ન કરવો. માર્ગના સળંગ ઊભા પટ્ટા ઓળંગીને રાહદારી ક્રોસિંગ હોય ત્યાં સાંકડા પુલ કે શાળા હોસ્પિટલના માર્ગ સંકેત હોય તેવી જગ્યાએ ઓવરટેક ન કરવું. બીજો પ્રશ્ન, વાહનની ગતિ અને ગતિ મર્યાદા કેટલી હોવી જોઈએ? જવાબ, માર્ગ પર દર્શાવેલી ગતિ મર્યાદા કરતાં વધુ ગતિએ વાહન ચલાવવું જોઈએ નહીં.
પૂરતા કારણો ન હોય તો માર્ગ પર ચાલતા સામાન્ય વાહન વ્યવહારને અવરોધ ઉત્પન્ન થાય એટલી ધીમી ગતિથી વાહન ચલાવવું નહીં. શાળા, હોસ્પિટલ કે નિર્માણાધીન ક્ષેત્રો પાસેથી પસાર થતી વખતે 25 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ ઝડપે વાહન ચલાવવું જોઈએ નહીં. પ્રશ્ન નંબર 3, બે વાહનો વચ્ચે કેટલું સલામત અંતર રાખવું જોઈએ? જવાબ, એક સામાન્ય સમય પ્રમાણે આગળ ચાલતા વાહન અને તમારા વાહન વચ્ચે 3 સેકન્ડ જેટલું અંતર રહે તો તે સામાન્ય સંજોગોમાં સલામત અંતર ગણાય. જ્યારે તમે 1001 બોલો ત્યારે 1 સેકન્ડ જેટલો સમય થાય. 1001, 1002, 1003 એમ 3 સેકન્ડ ગણવી. પ્રશ્ન નંબર 4, આપણે વાહનોને ક્યાં ક્યાં ઊભા ન રાખવા જોઈએ? જવાબ, આપણે વાહનોને આટલી જગ્યાએ ન ઊભા રાખવા જોઈએ. જ્યાં માર્ગ સાંકડો હોય અને આગળનું દૃશ્ય અસ્પષ્ટ હોય, તેમજ ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વે પર અનધિકૃત જગ્યાએ, વળાંક, ઢાળ કે રાહદારી ક્રોસિંગ પર કે તેનાથી 5 મીટર પહેલાં, જ્યાં નોન સ્ટોપિંગનું બોર્ડ હોય, અન્ય વાહન ચાલકોને સિગ્નલ કે માર્ગ સંકેત દેખાતા ન હોય કે માર્ગ એકમાર્ગીય હોય ત્યાં વાહનો ઊભા ન રાખવા. પ્રશ્ન નંબર 5, અકસ્માત ન થાય એ માટે શી શી કાળજી લેવી જોઈએ? જવાબ, અકસ્માત ન થાય એ માટે નીચેની બાબતોની કાળજી લેવી જોઈએ. અમુક સંજોગોમાં ઓવરટેક કદાપી કરવું જોઈએ નહીં. ડ્રાઈવર થાકેલો હોય તો ડ્રાઇવિંગ ટાળવું. ડ્રાઈવરે 2 કલાકે 15 મિનિટ જેટલો આરામ લેવો. વાહનની ગતિ તેમજ ગતિ મર્યાદા ધ્યાનમાં લેવી. આગળના વાહનથી સલામત અંતર રાખવું. વાહન નિયત સ્થળે જ ઊભું રાખવું. વાહન બગડી જાય તો તરત ડાબી બાજુ લાવી દેવું. વાહનની હેઝાર્ડ વોર્નિંગ લાઇટ ચાલુ કરી દેવી. આમ કેટલીક પ્રાથમિક માહિતી એ માટે હોવી જરૂરી છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં નંબર 1, સુરક્ષિત ડ્રાઇવિંગ એટલે શું? જવાબ, સુરક્ષિત ડ્રાઇવિંગ એટલે એવું ડ્રાઇવિંગ કે જેમાં ડ્રાઈવર અને રાહદારીને સંપૂર્ણ માર્ગ સલામતીનો અહેસાસ થાય, ઓવરટેક ન કરવું અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરવું. બીજા વાહનને તમારી લેનમાં રહીને જ ઓવરટેક થવા દેવો. માર્ગ પરના સતત ઊભા પટ્ટાને ઓળંગીને ઓવરટેક ન કરવું. ડ્રાઈવરે 2 કલાકે 15 મિનિટ આરામ લેવો. માર્ગ પર દર્શાવેલી ગતિ મર્યાદા કરતાં વધુ ગતિએ વાહન ચલાવવું જોઈએ નહીં.
પ્રશ્ન નંબર 2, ઓવરટેક કરતી વખતે કઈ કઈ કાળજી રાખવાની હોય છે? જવાબ, ઓવરટેક કરતી વખતે નીચેની કાળજી રાખવાની હોય છે. ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરીને સલામત જણાય ત્યારે જ ઓવરટેક કરવું. હંમેશા આગળના વાહનની જમણી બાજુએથી જ ઓવરટેક કરવું જોઈએ. જે વાહનને ઓવરટેક કરવામાં આવી રહ્યું છે તે વાહન સ્થગિત હોય અથવા જમણી બાજુ વળી રહ્યું હોય કે યુ ટર્ન લઈ રહ્યું હોય, ડાબી બાજુથી ઓવરટેક કરવું તદ્દન સુરક્ષિત હોય ત્યારે જ ડાબી બાજુથી ઓવરટેક કરી શકાય. ઓવરટેક કરતી વખતે સામેથી આવતા વાહનને અવરોધ ન થાય ને સલામતી ન જોખમાય તેનું ધ્યાન રાખવું. આપણા વાહનની ગતિ ગતિ મર્યાદાથી વધી જાય તો ઓવરટેક ન જ કરવું. હોર્ન વગાડીને કે હેડલાઇટ ફ્લેશ એટલે કે ડીપર મારી આગળના વાહનને ઓવરટેક કરવાનો ઈરાદો જણાવવો. દિશાસૂચક સંકેતથી ઓવરટેક કરવાના ઈરાદાથી પાછળ આવતા વાહનોને બતાવી ઓવરટેક કરવું જોઈએ. કોઈ પણ વળાંક, ખૂણા કે અવરોધ પર ક્યારેય ઓવરટેક ન કરવું. ચોકડી, જંકશન કે રાહદારી ક્રોસિંગ હોય ત્યારે ઓવરટેક ન કરવું. સાંકડા પુલ ઉપર ઓવરટેક ન કરવું. શાળા વિસ્તાર, હોસ્પિટલ વિસ્તાર અને નિર્માણાધીન વિસ્તારના માર્ગ સંકેત હોય એવી જગ્યાએ ઓવરટેક ન કરવું. પ્રશ્ન નંબર 3, રસ્તા વચ્ચે ગાડી ઊભી રાખવાની થાય તો આપણે શું કરવું પડે? જવાબ, રસ્તા વચ્ચે ગાડી ઊભી રાખવાની થાય તો વાહનને માર્ગ ઉપર પાર્ક ન કરતા પાર્કિંગ માટેની નિયત જગ્યાએ જ પાર્ક કરવું જોઈએ. માર્ગ પર અનધિકૃત રીતે પાર્ક કરેલ વાહન ટ્રાફિકના સરળ પ્રવાહને અવરોધે છે અને અકસ્માતનું જોખમ ઊભું કરે છે. રસ્તા વચ્ચે બંધ પડેલ વાહનને તાત્કાલિક માર્ગથી નીચે કે માર્ગની સૌથી ડાબી બાજુ લાવી દેવું જોઈએ કે જેથી પાછળના વાહન સાથે અકસ્માત ન થાય. બીજા વાહનની સાથે અથડામણ ટાળવા તે વાહનની પાછળ 50 મીટરના અંતરે રિફ્લેક્ટિવ ટ્રાફિક વોર્નિંગ ટ્રાયેંગલ મૂકવું જોઈએ. બંધ પડેલ વાહનને શક્ય તેટલી ઝડપથી માર્ગ પરથી દૂર કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. પ્રશ્ન નંબર 4, કેવા સંજોગોમાં ડ્રાઇવિંગ કરવું ન જોઈએ? કેમ? જવાબ, ડ્રાઇવિંગ કરતી વખતે બે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો ડ્રાઈવર થાકેલો હોય તો તેણે ડ્રાઇવિંગ કરવાનું ટાળવું જોઈએ. લાંબી મુસાફરીમાં ડ્રાઇવિંગ કરવાનું થાય તો ડ્રાઈવરે દર 2 કલાકે 15 મિનિટ જેટલો આરામ કરવો જોઈએ.
ડ્રાઇવિંગનો આધાર ડ્રાઈવર ઉપર છે. જે પોતે સ્વસ્થ ન હોય, માનસિક કે શારીરિક રીતે સલામત ન હોય તો અન્યની સલામતી જોખમી બને. પ્રશ્ન નંબર 5, ગમે ત્યાં પાર્કિંગ કરી દેવાથી કઈ કઈ સમસ્યાઓ સર્જાય? જવાબ, નીચેની જગ્યાએ પાર્કિંગ કરી દેવાથી સમસ્યાઓ સર્જાય છે, જે સમસ્યાઓ નીચે મુજબ છે. જ્યાં માર્ગ સાંકડો હોય અને આગળનું દ્રશ્ય અસ્પષ્ટ હોય ત્યાં, ધોરીમાર્ગ હોય અને એક્સપ્રેસ વે હોય, જ્યાં અનેક વાહનો અને વટેમાર્ગુઓની આવન જાવન હોય ત્યાં પાર્કિંગ કરવાથી પ્રજાને હાડમારી વેઠવી પડે છે. ઢાળ કે ઢાળ ચડતા લોકોને એક માર્ગીય રસ્તા ઉપર, રાહદારી ક્રોસિંગ પર કે તેનાથી 5 મીટર પહેલાં વાહન પાર્ક કરવાથી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. બસ સ્ટેન્ડ ઉપર જ્યાં બસોની આવન જાવન કે એમને માટેની ખાસ સુવિધા હોય ત્યાં તમારા વાહનો પાર્ક કરો તો બસ સ્ટેન્ડ પર વાહનો અને મુસાફરોને હાલાકી ભોગવવી પડે. જ્યાં નો પાર્કિંગ એમ સ્પષ્ટ લખ્યું હોય છતાં ત્યાં વાહન પાર્ક કરવાનો આગ્રહ રાખો તો પોતાને અને અન્ય વટેમાર્ગુને વ્યવસ્થા અંગેની સમસ્યાઓ સર્જાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ પાઠના પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, ઉખાણા, સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ મુદ્દાઓ, સાથે સાથે શાળાને કાર્યક્રમના લગતા વિડીયો, નાટક, ગરબા, એકપાત્રીય અભિનય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.